સુરત શહેરમાં સેઈલર યુથ ક્લબ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સેઈલર યુથ ક્લબ દ્વારા આ 18મો રક્તદાન કેમ્પ છે. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને મનપાના માજી વિપક્ષ નેતા બાબુભાઈ કાપડિયા સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં મોરાભાગળ સ્થિત ભાણકી સ્ટેડિયમ ખાતે સેઈલર યુથ ક્લબ દ્વારા 18મા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને મનપાના માજી વિપક્ષ નેતા બાબુભાઈ કાપડિયા, સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એડવોકેટ આશીષભાઈ સેલરે જણાવ્યું હતું કે સુરત રક્તદાન કેન્દ્ર અને સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી 18મા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી દિવાળી વેકેશન અને અન્ય કારણોસર રક્તની અછત હોવાથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પમાં 200 યુનિટથી વધુ રક્ત એકત્ર કરવાનો અમારો ટાર્ગેટ છે.
આશીષ સેલર, એડવોકેટ.
સંસ્થાનું નામ?
સેલર યુથ ક્લબ, રાંદેર.
આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ભાણકી સ્ટેડિયમ ખાતે સુરત રક્તદાન કેન્દ્ર અને સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંક ના સહયોગથી 18મો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આની જરૂર કેમ પડી?
આજે સુરત શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી દિવાળી વેકેશન અને અન્ય કારણોસર ખૂબ જ અછત છે. રક્તની અછત હોવાથી સુરતની બે રક્તદાન બ્લડ બેંકો દ્વારા અમારો સંપર્ક કરીને શોર્ટેજને કારણે બ્લડ કેમ્પ યોજવા માટે અમને વિનંતી કરવામાં આવી હતી અને એના અનુસંધાને અમે આજે અઠવાડિયાના શોર્ટ ટાઈમમાં જ અમે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે.
કેટલી બોટલના લક્ષ્યાંક સાથેનું આયોજન છે?
આજે અહીંયા 200 યુનિટથી વધુ રક્ત એકત્ર કરવાનો અમારો આજે ટાર્ગેટ છે.
શોર્ટેજની વાત તમે કાઢી જ છે, તો આટલા કેટલા વર્ષથી આ રેકોર્ડ તૂટ્યો છે શોર્ટેજનો?
એવું કહેવામાં આવે છે, છેલ્લા 12 વર્ષમાં સુરતમાં સૌથી સૌથી વધુ અછત આ વર્ષમાં સર્જાઈ છે.